હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં હશો ને? હું પણ એકદમ મજામાં છું ને. આપણે આવી ગયા છે અમારા દાદાના, સુરાપુરા દાદાના દર્શન કરવા માટે પ્રતાપરા ગામે. અમારું ગામ વેચુદરી છે, એની બાજુમાં પ્રતાપરા ગામ છે, ત્યાં બેઠા છે અમારા દાદા અને વાડી વિસ્તારમાં બેઠેલા છે પ્રતાપરાની સીમમાં, ઝાંઝમેરની બાજુમાં થોડુંક આઘું રે ઝાંઝમેર, તો ત્યાં છે. અને વાડી વિસ્તારનું નામ છે ભૂંભલાવાડી, તો ત્યાં દાદા બેઠેલા છે. તો આપણે આવી ગયા છે અત્યારે. ચાલો મિત્રો, અમે પણ દર્શન કરી અને તમને પણ દર્શન કરાવું મિત્રો. તો જો અમે અત્યારે ગાડી પાર્કિંગ કરી દીધી છે. કહું ઉમંગ? હવ. ને અહીંયા જો એક કૂવો છે મસ્ત, અંદર બાંધેલો કૂવો છે આ. અને આ પેલા જૂનવાણી કહેવાય ને, આવા થંભ છે ને આ મોટો ભાડિયો કૂવો જોરદાર છે. આખો રહી જો બેલાથી આખો બાંધેલો છે અને અંદર જો કૂવો બહુ જોરદાર મોટો છે. પીપર જો મોટી જબર થઈ ગયેલી છે અહીંયા. અહીંયા ન હોય ભાઈ. હાલો તો કૂવો બહુ મોટો ભાડિયો કૂવો છે. હા, અહીંયા ઊભો છે. કહું છે કેવડો છે? મોટો જબર છે ને? હા, છોકરાએ બબલા લઈ લીધા છે જો. તો હાલો, ભૂંગળા, કાસા ભૂંગળા. હા, તો હાલો મિત્રો, આપણે જઈએ આપણા દાદાના દર્શન કરવા માટે. હા, તો જો સામે અહીંયા જો લીલી સમ વાડિયું છે અને નાળિયેરીને ઊભું છે બધું. અને અહીંયા રસ્તો છે, તો આપણે હવે અહીંયા પાર્કિંગ કર્યા પછી હાલીને જવાનું થાય છે. કહું હે નાળિયેર, હા નાળિયેર ઉમંગ ને પીવાનું મન થઈ ગયું છે. ઓ મિત્રો, અહીંયા જોવો તમે, ઉમંગ શું છે? દૂધ ગયું, જોરદાર દૂધ છે મોટો જબર. તમને બતાવું જો કેવડું દૂધ છે મોટો જબર દૂધ લટકા છે. હે હા, ઉમંગ ખાવું હોય તો કહેજો, ઉમંગ ઉતારી દે એવું. તો મિત્રો જો કપાસ ઊભો છે અને વીણ આવી ગયેલી છે કપાસની. તો મિત્રો હવે આપણે જઈએ દાદાને દર્શન કરવા. ધીમે ધીમે બધું ચાલી રહ્યા છે. હા, ઉમંગ કઈક કે સાંભળો હું ઉમંગ.
તો તમને બતાવશું અમે.
હા, આ જો કાતરી છે, ખાટી કાતરી, આંબલી કે ને બધા ખાટી આંબલી કે કો કાતરી કે, અમે તો આંબલી કે, ખાટી આંબલી. તો અહીંયા બધા બહુ ખાટી આંબલી છે અને આપણે મિત્રો ખાટી આંબલી તો તમે બધા ખાધે છીએ. નામ સાંભળો તો મોઢામાં પાણી આવી જાય. હા હા, ક્યાં છે?
અહીંથી રસ્તો છે કાં પગ કેડી ઉમંગ છે ને? આ એવડા છે. જો બધા એવડા ઊભા છે. જોજે ઓ ભાઈ, તાર બાંધેલા છે. અને તમે કંઈક નજારો અલગ છે નાળિયેરી, તમે જોવો ને તો તમને આમ મજા જ આવી ગઈ. વાતાવરણ ઠંડુ, કારણ કે દરિયાકાંઠો લાગી ગયો ને અહીંથી મસ્ત ધારે 5 કિલોમીટર થાય મિત્રો. અને અહીંયા ભાવનગર જિલ્લાને ખ્યાલ જ હોય કે પ્રતાપરા ક્યાં આવ્યું, પણ બીજા જોતા તેમ થાય કે પ્રતાપરા કઈ જગ્યાએ આવ્યું છે.
પવન.
એવડા મોટા મોટા થઈ ગયા કા? આ શું છે ઉમંગ? એવડા. હા, એવડા એવડા છે. એવડા બહુ મોટા થઈ ગયેલા છે. પા હવે અંદર આવી ગયા છો. હે, એવડા છે ભાઈ, એવડાનું વાવેતર કરેલું છે. અને આવી રીતે જો એને બી આવે છે, આ બધા એવડા બી આવે ને એનું તેલ કાઢતા હોય છે. અહીંયા જો મિત્ર એક કેળ છે ને અહીંયા જો વાડીમાં રહેણાંક વિસ્તાર છે, તો અહીંયા બાજુમાં જ બિરાજમાન છે અમારા દાદા. તો એમના દર્શન કરાવું, ચાલો હવે. અહીંયા મિત્ર જો પોપૈયા જોરદાર છે, કેટલા પોપૈયા આવેલા છે. એટલે પણ જો કેળના કેળા કેળા આવી ગયેલા છે, લૂ માખી છે. અને અહીંયા છે તે ભેંસો બાંધેલી છે. આપણે આવી ગયા છે. આપણે જો અમારા દાદાના દર્શન કરવા માટે અહીંયા છે તે અમારા દાદાની દેરી છે અને આ છે તે અમારા દાદા છે, અહીંયા બિરાજમાન છે. હવે સાફ સફાઈ કરી ના ઘરે પાણી રેડીને પછી શ્રીફળ વધી નાખશું. હે દાદાને પાણી રેડી દીધું છે. જો રેડો, બધાને થોડું થોડું પાણી રેડવું જોઈએ ને દાદાને. દાદાને તો છોકરા નવરાવા પાણી રેડવા આવ્યા એમ. ઉમંગ જા, મેક દે હેઠું હેઠું મેક દે, હેઠું મેક દે ઉમંગ ને. હવે તો ઉપડે ને.
છોકરો ડાયો.
બસ હાલો લઈ જાઓ કાકે. એ દાદા પોપટિયા બોલે છે બધા. હવે આપણે કરી નાખીએ દીવા. બાકસ છે પેલા બંધ કે.
આપણે કોઈ વાર એવું નહીં બન્યું કે આપણે દર્શન કરવા આવ્યા.
હવે અગરબત્તી લાવે ત્યાં થઈ જવાય.
કરે.
બોલ તો પાછળ જતો લે દહીં. પછી ચોખા જવાર દી, ચોખા લાવ્યા છે ઘેરેથી બનાવી દાદાને જવારવા માટે. શ્રીફળ નહીં, ચોખા જવાર નહીં. જય દાદા, જય દાદા, ભૂલચૂક માફ કરજો દાદા, અમે તમારા બાળક કહેવાય દાદા. ખોટો થઈ ગયો છે.
દાદા ભૂખ ઉખાડી.
વધારે આવે એમ કહેવાય. ખાઈ
લાગી ગયો. ઓલા પલંગ ને કોઈ.
દાદાને મોટા મોટા ભક્ત.
દાદાના દર્શન કરીને પછી આપણે આવી ગયા છે એમ તાર આગળ થોડાક. તો અહીંયા એક ઘટાડો વડલો છે, વડલાની હેઠે માં જગદંબા ખોડિયારમાં બિરાજમાન છે. તમે જુઓ, અમારે ઉજય ને ઉમંગ અગરબત્તી કરે છે. હા, માતાજીના દર્શન કરે. હા, ધૂપ દેવાનો હોય ને તો અહીંયા માતાજી જો વડલાના ગોખમાં બિરાજમાન છે અને વડલો બહુ જોરદાર છે મિત્રો. તમે જો અને નાળિયેરી ને કાંઈ ઘટે નહીં એવું છે ને આપણે વનભોજન હારો લેતા આવેલા છે. તો આપણે વનભોજન કરવાનું થાય છે આગળ.
ભૂખ લાગે એટલે.
અને હે જગ્યા બહુ મસ્ત છે અહીંયા.
ભૂખ લાગે એટલે. છાયા બહુ આવ્યો.
હા, તો હાલો મિત્રો, હવે આપણે વનભોજન કરી લઈએ.
હું તો તમને બતાવીશું અમે ખાલી.
હવે અહીંયા અગરબત્તી દીવા કરી નાખ્યા છે, માતાજીના દર્શન કરી લીધા છે અને તમે પણ મિત્રો દર્શન કરી લો. અને મિત્રો અમારા દાદાની કંઈક કહાની તો અલગ છે. મિત્રો અહીંયા વડલો છે, તો આ વડલો તો ઘણો વર્ષ જૂનો છે અને અહીંયા એક મોટો જબર કૂવો હતો એમ કે એ કૂવામાં અમારા દાદા પડી ગયા હતા એવો ઇતિહાસ છે, બરોબર. એ અંદર પડી ગયા હતા ને પછી એવી રીતે અહીંયા બિરાજમાન થયેલા છે. પેલા બકરા સારો આવતા, તો આવું કંઈક હતી કહાની. મિત્રો હવે જો અમે પ્રસાદી લેવા તૈયારીમાં છે, બધા કમ્પ્લીટ થઈ રહ્યા છે. તો હાલો આપણે પણ પ્રસાદી લઈ લઈ. હાલો મિત્રો, તો આપણે જો પ્રસાદી લઈ રહ્યા છે હવે ચોખા ને કહું મગ હે
હો ગોળ ભાત ચોખા ઘી.
ગોળ ચોખા ને ઘી, હા પ્રસાદી.
મરસા વાડીમાં.
અને વાડીમાં મરસા આવી ગયા છે જો. હવે મરચાં ને કહું મગ ઉજે મજા આવે ને બેટા? હે વાડીમાં ખાવાની મજા આવે ને? હે તો પછી શું કે તુલસી તું અહીંયા હરાવા આવી એવું છું?
નહીં તો ઓલું લાય તો
અહીંયા બહુ મજા આવે હો ભાઈ.
આપણે વાડીએ
હે મજા આવે ને?
અહીંયા બહુ મજા આવે.
હા, તો હાલો મિત્રો આપણે પ્રસાદ લઈ લઈ.
આ અહીંયા મત
હા, હેનો નીલા તો થાય.
અહીંયા ફેરો નાખી જવું છે એટલો.
હા, અમારો ઉમંગ એમ કે ઈટનો ફેરો નાખી દઉં.
બટેટા લાય ભાઈ, બટેટા.
આપણે દર્શન કરીને મિત્રો નીકળી ગયા છે અહીંયા લઈ અને આપણે આગળ આવી રહ્યા છે. ત્યાં જો પાછા આવી ગયા છે કાતરિયા પાસે. તો અહીંયા એક નજર વાડમાં વી ગઈ તો તમે જુઓ અહીંયા સરોઠીના પાન છે, સરોઠીના વેલા તમે જોયા છે મિત્રો ઘણા. તો મિત્રો સરોઠી પણ છે, જો તમને બતાવું. અહીં જો જો સરોઠી છે આવી ગયેલી. અને ખાસ કરીને તો મિત્રો આ સરોઠીનો પાનનો ઉપયોગ શા માટે કરવામાં આવે તમને ખબર જ છે, તો છતાં ન ખબર હોય તો હું કહી દઉં, કારણ કે મિત્રો બહુ મોઢું આવી ગયું હોય અને મોઢું મટતું ન હોય દવાથી તે. તો મિત્રો આ સરોઠીના પાન છે ને, અને તમે ખાઓ અને સાવો, ઘણો રસ હોય પી જાવ તો હાલે, અને ન પીવું તો કુટડો બહાર કાઢી નાખો હાલે, પણ અંદર રસ મોઢામાં ફેરવી નાખવાનો બધે, એટલે તમારે મોઢું સ્વસ્થ અને મસ્ત બની જાય છે. તો મિત્રો સરોઠીના પાનમાં એટલે તાકાત છે કે મોઢામાં અને ગળહટા પાન લાગે છે મિત્રો. કાતરી જો પાછા આવી ગયા છે અને કાતરા છે જોરદાર. છોકરા બધા કાતરા ખાવા છે છોકરાને.
ચડવાનું છે.
<laughs> આમાં કેમ માથે ચડવું?
ચડી જવાનું છે હમણાં.
બહુ કાતરા આવેલા છે પણ લટલુમ છે હો ભાઈ, એકલો કાતરો જ છે. જોવો તમે.
ગમે ના બાળો કાચરો.
હા.